વિઝા અને કોચિંગનું કામ કરતી મહિલાને લોનના નામે ફસાવી બળાત્કાર ગુજારતા બે ઓફિસ સંચાલક ફરાર. વડોદરાઃ વિઝા અને કોચિંગનું કામ કરતી પરિણીતાને લોનના ચક્કરમાં ફસાવી બળાત્કાર ગુજારનાર ત્રિપુટી પૈકી એક આરોપી પકડાઈ ગયા બાદ ફરાર થયેલા બે ઓફિસ સંચાલકોને શોધવા પોલીસ દોડધામ કરી રહી છે. કોચિંગ ક્લાસ ચલાવતી મહિલા સૌથી પહેલા ઇન્સ્ટન્ટ લોન આપતી ચાઇનીઝ એપના ચક્કરમાં ફસાઈ હતી. તેણે નોકરી છોડી પોતાનો ક્લાસ કરવા માટે 2થી અઢી લાખ રૂપિયાની લોન લીધી હતી. પરંતુ ત્યારબાદ લોન વસૂલવા માટે કડક ઉઘરાણી થતાં અને દર બે બે દિવસે 5 હજાર રૂપિયાની માંગણી થતાં મહિલાએ અગ્રવાલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સંચાલક અને વડોકાઈ કરાટે એકેડમી સાથે સંકળાયેલા રાજેશ અગ્રવાલ પાસે રકમ લીધી હતી. રાજેશે રકમની સાથે વ્યાજની માંગણી કરતા મહિલાને વિક્રાંત અને યજ્ઞેશ દવે પાસેથી રૂપિયા લેવા પડ્યા હતા. એક પછી એક વ્યાજખોરોના ચક્કરમાં ફસાતી ગયેલી મહિલાને રાજેશે કેફી પીણું પીવડાવી બળાત્કાર ગુજાર્યો હતો. આવી જ રીતે વિક્રાંત અને યજ્ઞેશ દવેએ પણ બળાત્કાર ગુજાર્યો હતો. મહિલાના નામે લોન લેનાર આરોપીઓએ ચેક બાઉન્સના કેસો કરવાની ધમકી પણ આપી હતી. આખરે મહિલાએ પોલીસ ફરિયાદ કરતા પોલીસે પીએચડી થયેલા અને ખાનગી ફાર્મા કંપનીમાં જોબ કરતા યજ્ઞેશ પ્રદ્યુમન દવેની ધરપકડ કરી હતી. જ્યારે કાન્હા કેપિટલ અલકાપુરી ખાતે ઓફિસ ધરાવતા રાજેશ હરિમોહન અગ્રવાલ અને સારાભાઈ કેમ્પસમાં કે-10 ખાતે ગ્લોબલ ઓવરસીઝ નામની વિઝા ઓફિસ ધરાવતા વિક્રાંત ભાનુપ્રતાપ દીક્ષિતની શોધખોળ હાથ ધરી છે. મહિલા પણ ઠગાઈના કેસમાં એક મહિના પહેલા જ જામીન પર છૂટી હતી. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં બળાત્કારની ફરિયાદ નોંધાવનાર મહિલા અને તેના પતિ સામે પણ 6 મહિના પહેલા વિદેશ મોકલવાના નામે રૂપિયા 22 લાખ પડાવી લેવાની ફરિયાદ નોંધાવી હતી. જેમાં સ્થાનિક કોર્ટમાંથી જામીન રદ થયા હતા. એક મહિના પહેલા જ મહિલાનો હાઈકોર્ટમાંથી જામીન પર છુટકારો થયો હતો.